નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો વાડીએ આવી ગયા છે અને વરસાદ છે ચાલુ, ઝરમર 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 વરસાદ છે ચાલુ જ છે. લગભગ એકાદ કલાકથી વરસાદ છે ચાલુ જ છે. અને આજે વાડીએ છે અમારો શિવો પણ આવ્યો છે, બા આવ્યા છે, જીગરભાઈ આવ્યો છે અને શિવાના ફઈ પણ આવ્યા છે. કોણ કોણ વાડીએ આવ્યું? શિવા, શિવા દોસ્તોને જવાબ તો દે, તો દે તો ખરો, હવે જવાબ તો દે કાંઈક તો કે. અને જોઉં તમે વરસાદી વાતાવરણમાં વાડીનો નજારો જુઓ તમે, ઝરમર ઝરમર વરસાદ છે ચાલુ જ છે.
આમડો આવતો રે. હાલ નીચે, હાલો નીચે. હવે તો નથી નીચે, હાલો.
ઝરમર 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 ચાલુ જ છે.
ગારામાં ઉભા રહો. આનંદ કરે બાબા. એ વિડિયો નથી લેવો, વિડિયો નથી લેવો,
વિડીયો તો લેવો પડે ને દીકુ, તાર દોસ્તોને ખબર પડે બધાને કે શિવો હિંચકવા આવ્યો વાડીએ.
નથી લેવો.
તું મોટો યુટ્યુબર છે, કહી દે દોસ્તોને કે લાઈક કરી દેજો વિડીયો. એમ કર દે, આમ કર દે, એ શિવા આમ કહે, આમ કર દે કે લાઈક કરી દેજો એમ તો કે દોસ્તોને. તું મોટો યુટ્યુબર છે હે? Tata bye bye see you તો કહી દે
Tata bye bye see you.
આમ હરખાઈએ. હા.